રાજકોટમાં હાલ ચાંદીપુરા વાયરસના કહેર વચ્ચે સિઝનલ બીમારીમાં પણ વધારો થયો છે. ચોમાસાની સિઝનના કારણે શરદી, ઉધરસ, તાવ, ઝાડા ઉલટી તેમજ ડેન્ગ્યુ, મેલેરિયા, ટાઇફોઇડ, કોલેરા અને વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓનો સૌરાષ્ટ્રની સૌથી મોટી rajkot સિવિલ હોસ્પિટલમાં ધસારો જોવા મળી રહ્યો છે અને રોગચાળો વધતા સિવિલ હોસ્પિટલની કેશબારી તેમજ દવાબારી ખાતે દર્દીઓ તેમજ તેના સગાઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટ્યા હોય અને કતારો લાગી હતી. જોકે હાલ પરિસ્થિતિ સંપૂર્ણપણે કાબૂમાં હોવાનું તેમજ બધી દવાઓ અને ઇન્જેક્શનના પૂરતા સ્ટોક સાથે પર્યાપ્ત સ્ટાફ હોવાનું હોસ્પિટલના મીડિયા કોઓર્ડિનેટર ડોક્ટર હેતલ ક્યાડાએ જણાવ્યું હતું.
હાલ અત્યારે જે સિઝનલ વાઇઝ ગણીએ આપણે કે છેલ્લા બે મહિનામાં, મે મહિનો અને જૂન મહિનામાં એટલો જે સિઝનલને લીધે જે રોગચાળો વકરવો જોઈએ કે પેશન્ટનો વધવો, ફ્લો વધી જવો જોઈએ, એવું નથી થયું. હાર્ડલી સિઝનલ મે મહિનામાં ત્રણસો સોળ જેટલા કેસ સ્પેશિયલ સિઝનને લીધે અને જૂન મહિનામાં બસો ને અડતાલીસ કેસ એવી રીતના તાવ, શરદી, ઉધરસ, ઝાડા, ઉલટી, મેલેરિયા, ડેન્ગ્યુ, ટાઇફોઇડ આ પ્રકારના કેસ નોંધાયેલા છે. ચાંદીપુરાના હાલ અત્યારે પાંચ કેસ સારવારમાં છે અને પાંચે પાંચ બાળકો જ છે અને એમાંથી બે કેસ પોઝિટિવ આવેલા છે અને જે સારવાર હેઠળ છે. આ બેમાંથી એક બાળકી છે તે વેન્ટિલેટર ઉપર છે અને એક બાળકી છે જે રૂમ એર ઉપર છે અને એકદમ નોર્મલ છે. બાકીના ત્રણ સસ્પેક્ટેડ કેસ છે, એમના રિપોર્ટ મોકલાવી દીધેલા છે, રિપોર્ટ આવશે. બાકી ક્લિનિકલી સ્ટેબલ પાંચે પાંચ આમ જોવા જઈએ તો ક્લિનિકલી સ્ટેબલ છે. ખાલી જે અંદાજે આમ તો સિવિલ હોસ્પિટલની ઓપીડી રોજની પંદરસોથી બે હજાર અંદાજે ગણી શકીએ. એવું તો મારા ધ્યાનમાં નથી આવેલું, પણ જે વસ્તુ સપોઝ કંઈક ડાયાબિટીસ, હાઇપરટેન્શન આ પ્રકારની દવાઓનો મતલબ પેશન્ટ રેગ્યુલરલી અહીંયા લે છે, રોજના વધારે વધારે પ્રમાણમાં પેશન્ટ આવતા હશે અને જો દવાનું એવો કંઈ સ્ટોક ના હોય તો એવું તો બનેલું નથી, કેમ કે લગભગ સેંકડો પેશન્ટ લેતા હશે રોજને અહીંયાથી રેગ્યુલર ટ્રીટમેન્ટ લેવા ડાયાબિટીસ, હાઇપરટેન્શન. આ દવામાં ઘટતું હોય એવું મારા ધ્યાનમાં નથી, એવું બની શકે નહીં.